Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજ તો રવિવાર, 9:30 થઈ ગયા અને આજ તો પપ્પાને મેચ રમવા જવાનું હતું તે જ્યાં. કેટલા વાગે જ્યાં પપ્પા?
પપ્પા તો 6:30 જતા રહ્યા.
Good morning.
Good morning. હવા 6 જતા રહ્યા.
કોઈ લેવા આવ્યું તું?
એ પેલા લેવા આવ્યા હતા કરોડ પછી.
ધવલભાઈ. તો આ બાજુ ચાન થેપલા બન્યા. આજ તો ખાઈશું ચાન થેપલા. કેટલા ટાઈમે ખાઈ એમ. 9:30 થયા ને તોય ઠંડી લાગે ને, આમ ઠંડો ઠંડો પવન આવે. તો જોઈએ, બહાર તો તડકો આવી ગયો પણ તોય ઠંડો પવન આવે. હાય, મસ્ત તડકો આવ્યો. તો આજ તો તડકાનો લાવો લઈશું, બેસીશું બહાર. સ્કૂલમાં તો મળતું નહીં તડકો. સ્કૂલમાં તો રહેવાનું ક્લાસમાં ને ક્લાસમાં. આ છોકરાઓને રિસેસમાં બેહાડીએ ને તો એ તડકામાં અમુક જ છોકરા બેહા, એમાં છોકરીઓ તો બિલકુલ ના બેહા.
તડકો લાગતો હોય ને.
પણ આમ ક્લાસમાંથી આમ બહાર આવ્યા તો ગમે ને તડકો. હાલ આપણે આમ ઘરમાં હઈએ તો ના ગમે આપણે બહાર બેહવાનું.
કપમાં કાઢું.
હા, તો ચલો ચા નાસ્તો કરીએ, મળીએ આગળ. 10:30 થઈ ગયા અને આ મારો ગલ્લો આ બાજુથી દેખાય ચોખ્ખો અને આ બાજુથી ફોડી નાખ્યો. તો ફોડી નાખ્યો અને એમાંથી આટલા પૈસા નીકળ્યા. નહીં મમ્મી, કાઢવા કેટલા નીકળ્યા? આટલા પૈસા નીકળ્યા, 4200.
કેટલા? 4-5 હજાર. 4200 રૂપિયા નીકળે.
4200. હવે આને ઠીકરા રાખ્યા હાય રે, એ ઠીકરા ફેવિકોલથી લગાવી દઈશું અને આ પૈસા એમાં મૂકી દઈશું ને.
ફરી લગાવી દઈ. અને આ પૈસા પાછા. હમ.
આમ તો શું કરાય, 500 500ની અંદર મૂકી દેવાય, છૂટા લઈ લેવાય.
છૂટા લઈ લેવાય.
જેમ કે છૂટાની દર વખતે રમાયા થાય. એટલે કેટલા, 2500ની નોટ ને બીજા 2000 મૂકી દેવાના અંદર.
હમ, છૂટા લઈ લેવાના.
તો આજ તો કોઈ કોમ કર્યું નહીં, હાલ તો ગલ્લો ફોડવાનું કોમ કર્યું ખાલી. નહીં, હવે પનીર બનાવવું હતી, એની બધી તૈયારીઓ કરીએ ને હું નાહવા જઉં. મારે
આમ નહીં, ગલ્લો ભરેલો લાગતો હતો પણ આમ નતોય લાગતો, આમ તો ભરેલો હતો નહીં.
ભરેલો હતો, કોઈ હાવ ખાલી 4000 તો નીકળ્યા.
ભરેલો જ હતો.
અને કોઈ કદી નાખતા નહીં, હમણાંથી તો ચો નાખ્યું.
ના, ખાસા ટાઈમથી નહીં નાખે.
પહેલાં તો પેલા બાલના ભંગારના ને બધા પૈસા નાખતા હતા, પસ્તીના ને બધા.
હા, નાખતી હતી બંગાળના પસ્તીના.
હવે તો એ બધું પેપર બંધ એટલે પસ્તી એ બંધ. અને એમ કે ભણવાનું પેલું તો દર વર્ષે એમ કે ચોપડા નીકળે.
ચોપડા ને બોપડા બધું હતું એટલે નાખતી હતી.
અને હમણાં તો કશું નાખતી નહીં.
કંવલિયાને તો કોઈ ચોપડા ભરાતા જ નહીં.
ના.
એ તો પહેલાં તો એમ કે સ્કૂલ કોલેજમાં ભણીએ એટલે ચોપડા ભરાય અને પછી એ બંધ, અને બાલે નહીં વેચતા આવા તો.
ના, અને કરીને ખાસા પૈસા આવતા, 100 રૂપિયા, 200 રૂપિયા આવતા ચોક ચોક.
તો ચલો હવે કોમકાજ કરીએ, નહીએ ધોઈએ અને મળીએ આગળ. આ તો પપ્પા નહીં એટલે ફટાફટ કોમ કરી લઈએ. તો ચલો મળીએ આગળ. 12:30 થઈ ગયા અને જમવાનું બનો. આ બાજુ પનીર મેરિનેટ કરીને રાખેલું અને આ બાજુ ગ્રેવી કરીએ. ગ્રેવી થોડી ચડી જાય એટલે પનીર નાખી દઈશું. આ બાજુ મમ્મી રોટલી કરો.
રોટલી કરી દઉં, કરવા માંડું.
હવ કરવા માંડ. રોટલી થઈ જશે ને શાકે થઈ જશે.
હોય, થઈ ગઈ. ખાસા વાગી નહીં?
12:30 થયા.
તાર આ તો મોડું થયું નહીં?
તો ચા નાસ્તો મોડા જ કરે ને.
એટલે જ ને.
તો કચરા પોતું, કચરો વાળી દીધો અને કપડાં સૂકવી દીધા. તો ચલો મળીએ જમતી વખત. 1 વાગી ગયો, જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો બનાવ્યું, ખોલો, પનીર ભુરજી ટિક્કા મિક્સ. પનીર ભુરજી ટિક્કા બનાવ્યા. તો કઈમાં ગ્રેટેડ પનીર એ અને ક્યુબવાળું પનીર એ, બીજું રોટલી, આ બાજુ ડુંગળી અને ભાત. તો પપ્પા નહીં, મૂન મમ્મી કમલ જમી લઈએ. તો ચલો જમી લઈએ. તો 5:30 થઈ ગયા અને આજ તો બનાવ્યું ઘી. આ બાજુ ઘી બના, આ બાજુ છાશ કાઢી લઈએ. પપ્પા તો હજુ આયા નહીં ને?
ના, આજ તો મોડા આવશે, શું શીખર?
એવું જ લાગે.
2-3 જોઉં છું, ચાર મચે છું.
શી ખબર. તો સનસેટ થઈ રહ્યો ને આ બાજુ કોમ ચાલી રહ્યું. તો પપ્પા આવી ગયા ઓફિસથી, નહીં આ તો રમીને આયા.
આજે ટુર્નામેન્ટ હતી અમારી, એટલે આખો દિવસ હતી. અમારી ડિપાર્ટમેન્ટની જ હતી, એટલે ક્રિકેટ રમીએ.
અને અમે ફાઇનલમાં અમે હારી ગયા.
તમારે દર વખતે એવું જ થાય, ફાઇનલમાં જ હારો.
અમે ફાઇનલમાં જ હારી ગયા છીએ. એટલે અમારે થોડુંક કેવું, રેગ્યુલર રમવાવાળા ઓછા હોય ને, એટલે ચાર પાંચ જણા રેગ્યુલર, પાંચ છ જણા રેગ્યુલર વાળા, બાકી બધા મારા જેવા એમ કે.
આ રહ્યું જેકેટ તમારે રાખવું, ઊભા ઊભા જોઈ લેજો.
તો
આ ક્રીમ કલર વાળું.
આ ભેલો કહેતો હતો તો પૂછજે ભેલા.
એને તો ના પાડી.
ના પાડે તો મારે કોઈ જરૂર નહીં. કના હાલવાનું?
આ પેલા રોડનું કોમ કરવા નહીં આવતા.
આવશે ને એટલે આવે એટલે જુઓ હું કરે હું નહીં.
હું
એ આ ચાલુ હાલ.
આજે આઈને જાય એટલે મમ્મી પૂછે કે એ તો સ્વેટર ને ટોપી ને બધા.
આ હું આ સ્કાર્ફની નહીં રાખું. આ ટોપી તો કની હે? ભેલાની ને?
હોવ.
કઈ વાંધો નહીં, તો આપજો એમને, કામ કરે છે તો. આ તો સારું નહીં, નહીં ચાલ થતું કોઈનું.
ના.
કઈ વાંધો નહીં, આપી દેજો. બરાબર. ત્યારે બચારા ખાલી.
હજુ તો ખાવાનું બનાવવાનું ચાલુ કર્યું નહીં. મમ્મી શું કરે? ઘીવાળા વાસણ ઘસો. તો ચલો મળીએ આગળ. તો 7:20 થઈ ગઈ, જમવાનું થઈ ગયું તૈયાર. આજ તો બનાવીએ ખીચડી,
લઈ લે ને થેપલું, લે ગરમ ગરમ.
કઢી અને બપોરનું શાક અને ભાત.
ભાખરી બનાવી?
હા.
ભાખરી બનાવી?
શું કરવા?
તને તું બોલી ભાખરી.
ભાત, બપોરનું શાક.
ભાત.
ભાત હે.
તો ચલો જમી લઈએ.
હવે જમી લો.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.